હેલો ગાઈસ, તો યાર સ્વાગત છે તમારું વીપીએલ ગેમિંગ યુટ્યુબ ચેનલની અંદર ફરી એકવાર. તો આજનો વીડિયો કોઈ ટીપ એન્ડ ટ્રિક્સ અથવા કે કોઈ ઇવેન્ટની માહિતીનો વીડિયો નથી. આજના વિડીયોમાં તમારી એક મદદ જોઈએ છે મારા ભાઈઓ. તો ગાઈસ, આજે મેં વર્સસ કર્યું છે V P L gaming versus Gujarati gamer. તો તમારે શું કરવાનું છે, એમની ચેનલની લિંક મેં ડિસ્ક્રિપ્શનમાં અને કોમેન્ટમાં પિન કરેલી છે. તો તમારે એમના એ ચેનલની લિંક ઉપર ક્લિક કરી એમના વિડીયોની અંદર જઈને ખાલી લાઇક કરવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેવાનું છે મારા ભાઈઓ. તો ગુજરાતી ગેમર્સ એ પણ સારા સારા વીડિયો અપલોડ કરે છે સોલો વર્સિસ સ્ક્વોડના, અને અમુક અપડેટ્સ હોય એના રિલેટેડ વીડિયો અપલોડ કરે છે. તો એમની ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. થઈ શકે હોય તો સારી સારી કોમેન્ટ કરજો, લાઇક કરજો. ઓકે ને ગાઈસ? તો થોડી ક્લિપ હું અહીંયા લગાડી દઉં છું અને આખો વીડિયો જોવો હોય તો તમે એમની ચેનલમાં જઈને જોઈ શકો છો. ઓકે ને ગાઈસ? તો લિંક કોમેન્ટમાં પિન કરેલી છે, એકવાર મુલાકાત લેજો મારા ભાઈઓ.
એક રાઉન્ડ જીતી ગયા છે વીપીએલ ભાઈ અને વીપીએલ ભાઈ ચડી ગયા છે માથે. ચાલો વીપીએલ ભાઈ, ઓ ભાઈ, હેડ મારવાની નાકામ કોશિશ. ગ્લોબલનું કવર લઈ લેવું જોશે, કારણ કે વીપીએલ ભાઈ એકદમ ઓફ હેડ મારે છે. ઓ ભાઈ સાહેબ યાર, છોટાથી તેરનું ને ઓ ભાઈ, કતઈ ઝહેર વાલો હેડશોટ ભાઈ.